ઉનાળાની આકરા તાપની શરૂઆત થઈ ચૂકી છે અને દિવસે દિવસે છે તે ગરમી પણ અત્યારે પ્રકોપ વરસાવી રહી છે, પરંતુ સમસ્યા થઈ રહી છે banaskantha અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને, કેમ કે ત્યાં સુજલામ સુફલામ યોજના છે, પરંતુ આ ખેડૂતોને તેમની પાક વાવણી થયા બાદ પૂરતું પાણી પણ નથી મળી રહ્યું. અને આ બનાસકાંઠાના ખેડૂતોએ ગઈકાલે તેમનો વિરોધ પણ દર્શાવ્યો હતો. આ જ સ્થિતિ ઉત્તર ગુજરાતના અનેક ગામોમાં છે, જેમાં પીવાના પાણીની પણ સતત સમસ્યા સામે આવી રહી છે. અને આજે કેબિનેટની બેઠક જે ગાંધીનગરમાં યોજાઈ હતી, ત્યારબાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીએ કહ્યું છે કે પંદરમી તારીખ બાદ હવે જે પાણીની સમસ્યા છે તે દૂર કરવામાં આવશે, પાણી લોકોને પહોંચાડવામાં આવશે. સાથે પંદર હજારથી વધારે ગામડાની તેમજ અઢીસોથી વધારે શહેરમાં પણ પાણી આપવાનું અત્યારે ચાલુ છે તેવું તેમણે સ્વીકાર્યું છે. જોકે તેમણે કહ્યું છે કે બનાસકાંઠામાં જે પાણીનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે, આ પાણીમાં કેટલીક એવી જગ્યા છે કે ત્યાં પાણી પૂરતી રીતે પહોંચાડી નથી શકાતું, પરંતુ તેનું પણ યોગ્ય નિરાકરણ આવશે. બનાસકાંઠાના ખેડૂતોએ જે પ્રકારે પાણીને લઈને અવાજ ઉઠ્યો હતો અને સાથે ઉત્તર ગુજરાતમાં પણ આ પ્રશ્ન હતો, આરોગ્ય મંત્રી અને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કેબિનેટમાં આ મામલે મિટિંગ પછી જવાબ આપ્યો છે.
હંમેશા જ્યારે પણ ઉનાળો આવે અને જ્યારે ગઈ વર્ષે પણ વરસાદની ખૂબ સારી પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિમાં આખા રાજ્યમાં તમામે તમામ ખેડૂતો માટે રવિ પાક માટે સિંચાઈની વ્યવસ્થા સરકારે કરી હતી. આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના આઠ, મધ્ય ગુજરાતના છ, દક્ષિણ ગુજરાતના ચાર અને સૌરાષ્ટ્રના પાંત્રીસ અને કચ્છના નવ મળી કુલ બાસઠ જળાશયનું પાણી આપણે એમાંથી સત્તર હજાર ચારસો સિત્તેર એમસીએફટી પાણી કે જે પીવા માટે આપણે અનામત રાખ્યું છે, એની સામે બે લાખ પંચ્યાસી હજાર એકસો ને અડસઠ એમસીએફટીનો જથ્થો ઉપલબ્ધ છે. એટલે જ્યાં પણ ઇરિગેશનની વ્યવસ્થાઓ છે અથવા તો જે ઇરિગેશનના કમાન્ડ વિસ્તારમાં આવતા ખેડૂતો અથવા તો એ જિલ્લાઓ કે જ્યાં પાણી આપી શકાય એમ છે ત્યાં તમામ જગ્યાએ પાણી આપવાનો સરકારે નિર્ણય કર્યો છે. પંદરમી મેથી એ પાણી આપવાનો નિર્ણય કર્યો છે. પરંતુ જે જગ્યાએ જે જિલ્લાને જે ખેડૂતો અને જે ઇરિગેશન યોજનાઓનું પાણી કદાચ એ જળાશયમાં ઓછું હોય તો ત્યાં આગળ પાણી આપવાનું શક્ય ન બને. પરંતુ અત્યારે દરેક જગ્યાએ કદાચ બનાસકાંઠાની અંદર પણ જે ભૌગોલિક પરિસ્થિતિ અને જે નર્મદાના કામો ચાલુ છે એના કારણે પણ કેટલીક મુશ્કેલીઓ છે, પરંતુ શક્ય હોય એટલું ગુજરાતમાં દરેક જગ્યાએ પાણી આપવાની સરકારની તૈયારી છે. અને હાલ પંદર હજાર સાતસો વીસ ગામ, બસો એકાવન શહેરો અને ત્રણસો બોતેર જેટલી જૂથ યોજનાઓ દ્વારા પાણીનું પીવાનું પાણી આપણે પહોંચાડી રહ્યા છીએ અને લગભગ ચોવીસો ને બત્રીસ ગામોમાં ભૂગર્ભ જળ આધારિત પણ આપણી યોજનાઓ ચાલુ છે, ત્યાં ભૂગર્ભ જળ દ્વારા એ પાણી આપણે આપીએ છીએ. આમ એકંદરે બસો સાત જળાશયોમાં અત્યારે પંચાવન ટકા પાણી છે, એટલે ચાર લાખ બાણું હજાર ને એકસો એક પાસઠ એમસીએફટી પાણી છે. એટલે ગયા વર્ષે જે પરિસ્થિતિ હતી એના કરતાં પણ છ ટકા પાણી વધારે છે અને નર્મદામાં પણ દસ ટકા જેટલો પાણીનો જથ્થો વધારે છે.
આમ હવે ઉનાળાની જે પ્રકારે શરૂઆત થઈ છે અને ગરમી છે તે ખાસ કરીને પ્રકોપ વરસાવી છે, તેમાં સમસ્યા થતી હોય છે જે ગામડામાં સૌથી વધારે, કેમ કે ત્યાં પાણી છે તે આજે રાજ્ય સરકાર ભલે ગમે એટલો દાવો કરે કેનાલો બનાવી છે, પરંતુ પૂરતા પ્રમાણમાં પાણી નથી પહોંચતું તે એટલી સત્ય હકીકત છે. આ ખેડૂતોના વિરોધ પરથી તે દેખાઈ પણ જતું હોય છે. આમ બનાસકાંઠાના ખેડૂતોને જે પ્રકારે પાણીનો પ્રશ્ન અને સુજલામ સુફલામને લઈને અત્યારે સતાવી રહ્યો છે તેનું હજી યોગ્ય નિરાકરણ તો મંત્રીના જવાબ પરથી નથી લાગતું, પરંતુ જ્યારે તેમને પૂરતું પાણી મળશે ત્યારે જ ખબર પડશે કે રાજ્ય સરકારે તેમની જે વાત અને રજૂઆત થઈ છે તે કેટલી સાંભળી છે. આ પ્રકારના સમાચાર માટે દરેકે દરેક પલની અપડેટ માટે તમારે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતું પણ રહેવું પડશે. કેમેરામેન જયેન્દ્રસિંહ વાઘેલા સાથે tofik ghanchi, Navajivan news, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.